Vadodara મહાનગરપાલિકામાં મળેલી સામાન્ય સભામાં શહેરમાં આવેલા પૂરનો મુદ્દો ગરજ્યો હતો. મુખ્યમંત્રી તરફથી પૂર પીડિતોને આર્થિક સહાય આપવામાં આવી છે, પરંતુ હજી સુધી શહેરમાં એવા કેટલાક વિસ્તારો છે જ્યાં સર્વે પણ હાથ ધરવામાં નથી આવ્યા, તેમજ પૂર પીડિતોને આર્થિક સહાય પણ હજી મળી નથી તેવા આક્ષેપો વોર્ડ નંબર 15ના કોર્પોરેટર આશિષ જોશીએ લગાવ્યા છે. ભાજપના જ કોર્પોરેટરે આવા આક્ષેપો કરતા સભામાં ગરમાટો આવી ગયો હતો. તેમજ વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે ગેરકાયદેસર દબાણોનો મુદ્દો ઉઠાવતાની સાથે જ ગરમાગરમીનો માહોલ સામાન્ય સભામાં સર્જાયો હતો.
બુધવારે વડોદરા મહાનગરપાલિકામાં સામાન્ય સભા મળી હતી. આ સામાન્ય સભામાં ગત મહિને આવેલા પૂર બાદ રાજ્ય સરકાર દ્વારા પૂર પીડિતોને કેશડોલ સહાય ઉપરાંત ઘરવખરી કપડા સહાય તેમજ નાના ફેરિયાઓથી માંડી દુકાનદારો, વેપારીઓ માટે સહાય જાહેર કરવામાં આવી હતી. તે સહાયથી હજુ ઘણા પૂર પીડિતો વંચિત હોવાનો મુદ્દો ખુદ સત્તા પક્ષના ભાજપના ઇલેક્શન વોર્ડ નંબર 15ના મ્યુનિસિપલ કાઉન્સિલર આશિષ જોશીએ ઉઠાવતા વડોદરા મહાનગરપાલિકાના શાસક પક્ષના નેતા મનોજ પટેલ ખોટી માહિતીના આધારે સભાને બાનમાં ન લો તેમ કહેતા એક તબક્કે શાસક પક્ષના નેતા અને ભાજપના વોર્ડ નંબર 15ના મ્યુનિસિપલ કાઉન્સિલર આશિષ જોશી વચ્ચે ચકમક જારી થઈ હતી. ગત મહિને પૂરની પરિસ્થિતિ માટે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા ભાજપના શાસનમાં શહેરની વરસાદી કાસો પર દબાણ કરવાને કારણે શહેરના લોકોને ભોગવવાનો વારો આવ્યો હોવાનું વારંવાર કહેવામાં આવતા આક્ષેપો મુદ્દે સામાન્ય સભામાં મ્યુનિસિપલ કાઉન્સિલર અને ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા સયાજીગંજ વિસ્તારમાં ભૂખી કાસ પરના દબાણો કોંગ્રેસના સમયમાં કરવામાં આવ્યા હોવાનું જૂના નકશામાં પુરવાર સાથે જણાવતા એક તબક્કે વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ અને કેયુર રોકડિયા દ્વારા એકબીજા પર આક્ષેપો પ્રતિ આક્ષેપો કરતા સભામાં ગરમાગરમી જોવા મળી હતી. કેયુર રોકડિયાએ જણાવ્યું હતું કે તેઓ જ્યારે મેયર પદે હતા તે દરમિયાન એક કાસ જે નર્મદાને પેરેલલ થ્રુ આઉટ વિશ્વામિત્રીનું પાણી લઈ જવાનું નક્કી કરવામાં આવ્યું હતું, પરંતુ આ પૂરની પરિસ્થિતિ બાદ એક નવી કાસ નર્મદા કેનલથી છાણી સર્કલ, નવા યાર્ડ થઈ ભૂખી કાસમાં બનાવવાની વિચારણા કરાઈ રહી હોવાનું જણાવ્યું હતું. સાથે જ તેમણે કોંગ્રેસના સમયમાં ભૂખી કાસ પર ફાઇનલ પ્લોટની મંજૂરી આપતા આ દબાણો કોંગ્રેસના સમયમાં થયા હોય આ વિસ્તારમાં પૂર આવ્યું હોવાના આક્ષેપો કર્યા હતા. બીજી તરફ વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે વિશ્વામિત્રી નદી પર બાલાજી, અઘોરા તથા હોસ્પિટલના દબાણો ભાજપના સમયમાં થયા છે. પરાક્રમસિંહ જાડેજાએ દબાણ કેમ તોડ્યું? કારણ કે તે દબાણ ગેરકાયદેસર હતું. તે સાથે જ તેમણે જણાવ્યું હતું કે ગાયકવાડના શહેરમાં તેમ ઝોન ફેર એકતરફી કરી સરકાર પાસે મંજૂરી મેળવી તેના કારણે નુકસાન થયું છે અને શહેરના હિતમાં જે કોઈ પણ કોઈના દબાણો હોય તે દૂર કરવા જોઈએ અને સભામાં અગાઉ પણ આ અંગે રજૂઆત કરી હોવાનું તેમણે જણાવ્યું હતું.